જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને સંકલન બેઠક યોજાઈ. અરજીઓ ત્વરિત અને સમયસર નિકાલ થાય તે મુજબ કરવી કામગીરી કરવી કલેક્ટર યોગેશ નિરગુડે. ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ તેમજ સ્વાતંત્ર્ય દિવસની તૈયારીઓની સમીક્ષા કરાઈ. દાહોદ જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને તેમજ પ્રાયોજના વહીવટદાર શ્રી દેવેન્દ્ર મીના, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોરની ઉપસ્થિતિ હેઠળ સંકલન બેઠક યોજવામાં આવી હતી. આ બેઠક નિમિત્તે કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ તેમજ સ્વાતંત્ર્ય દિવસની તૈયારીની સમીક્ષા કરતા જણાવ્યું હતું કે દાહોદ જિલ્લાના તમામ અધિકારીઓએ આપસી સંકલન વડે કાર્ય કરવાનું છે. નાની મોટી સમસ્યાઓ, પ્રશ્નોનો ભેગા મળી ઉકેલ લાવવા પ્રયાસ કરવાનો છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે શાળાઓ તેમજ આશ્રમ શાળાઓમાં ભોજનની ગુણવત્તા જળવાઈ રહે, સમયસર બાળકો નાસ્તો, દૂધ અને ભોજન મળી રહે તેની તકેદારી રાખવા જણાવ્યું હતું. સરકારી કર્મચારીની ખાતાકીય તપાસ, બાકી વસૂલાત, pension pending case, e K Y C પ્રક્રિયા તેમજ અન્ય નિવૃત્ત કર્મચારીને નિવૃત્તિ સમયે જ મળવાપાત્ર લાભ મળી જાય એ મુજબ કામગીરી કરવી. જર્જરિત બિલ્ડિંગને સીલો કરવા કે તોડવાની કામગીરી, સ્થાનિક નાગરિકોને રોજગાર રોજગારી આપવા સહિત સીએમ પોર્ટલ તેમજ પીજી પોર્ટલ પર આવેલ અરજીઓનો સમયસર નિકાલ કરવા જણાવ્યું હતું. કલેક્ટરશ્રીએ સ્વચ્છતા અંગે વાત કરતા કહ્યું હતું, તમામ સરકારી કચેરીઓમાં સ્વચ્છતા જળવાઈ રહે ખૂબ જ જરૂરી છે. આ બેઠક દરમિયાન ઝાલોદ ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી રાઠોડ, નગરપાલિકા ચીફ ઓફિસર, પ્રાંત અધિકારીશ્રીઓ સહિત સંબંધિત અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, ધાનપુર, દાહોદ.